મારું નામ દાનુભાઈ રાણાભાઈ સોલંકી, ગામ કોદિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારી ઉંમર છે છેતાલીસ વર્ષ અને ચાર સુધી અભ્યાસ કરેલો છે. આજે તમે જોઈ રહ્યા છો આ એવાકાડો છે, વિદેશી ફ્રૂટ. આ છોડ, આ આના જે ઝાડ છે અમે વેરાવળ બાજુથી સોરવાડમાં લાવ્યા છીએ અને નર્સરીનું નામ શિવશક્તિ. આ છોડ અમે ત્રીસ છોડનું વાવેતર કરેલું છે અને વાવેતરમાં તો ત્રણ બાય ત્રણનો ખાડો કરી અને દેશી ખાતર નાખી અને પહેલાં વખતે ફૂગનાશક દવા નાખવી પડે, પછી કોઈ બીજું કાંઈ દવાનો ઉપયોગ કરવો પડે નહીં. જો આના ફ્રૂટના એક નંગના સો રૂપિયા ભાવ આવે છે અને આ સાલ તો અમારે ખાલી આમ ટ્રાય પૂરતી જ તે આવ્યો હતો, એની થોડા ઘણા હતા એ જે ભાવનગર મોકલાવ્યા. હવે આવકમાં તો એવું છે કે હજી તો ટૂંકમાં પહેલું વરસ છે અને બધા ઝાડમાં હજી ફ્રૂટ નથી આવેલા, ખાસ કોઈ અત્યારે આવકનું તો કંઈ ન કહી શકાય નહીં. આને તો બહુ બહુ આની માહિતી નહીં, પણ ખાવામાં લાભકારક છે. હવે અમારે આ છે, પહેલાં મેં ખારેક સોંપી હતી, તે પહેલાં અમારે બાગાયતના સાહેબ ભાવનગર જે બાગાયત સાહેબ છે વાઘસિંહ સાહેબ, તે એને એ કીધું કે અવાકાડા વિશે એને થોડીક માહિતી હતી, તે એના કીધા પછી અમે આ ફ્રૂટ લાવ્યા. આમાં તો બધા કરતાં લાભ વધારે રહે.
ભાવનગર જિલ્લામાં આવેલા કોદિયા ગામે આ ખેડૂતે કર્યું છે અનોખા વિદેશી ફળનું વાવેતર, જે એક ફળની કિંમત સો રૂપિયા છે. હાલના સમયમાં ખેડૂતો હવે અવનવી ખેતી કરતા થયા છે, જેમાં ખાસ કરીને કપાસ, મગફળી તેમજ ડુંગળીનું પરંપરાગત વાવેતર છોડી અન્ય વાવેતર તરફ વળ્યા છે અને જેના થકી સારી કમાણી પણ કરી રહ્યા છે. મોટાભાગના ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી અને બાગાયત ખેતીમાં અવનવા વાવેતર કરી રહ્યા છે અને તેમાંથી સારું વળતર પણ મેળવી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકામાં આવેલા કોદિયા ગામે રહેતા આ ખેડૂતે એક વિદેશી ફળનું વાવેતર કર્યું છે, જે ફળનું નામ છે એવાકાડો, જે એક વિદેશી ફળ છે અને સ્વાસ્થ્ય માટે તેને ખૂબ જ સારું ગણવામાં આવે છે. ખેડૂત દાનુભાઈ રાણાભાઈ સોલંકી, ઉંમર છેતાલીસ, કે જેઓએ ફક્ત ચાર ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે. તેઓ છેલ્લા ઘણા સમયથી ખેતી સાથે જોડાયેલા છે. તેઓ અગાઉ કપાસ, મગફળી તેમજ ડુંગળી સહિતના પાકોનું વાવેતર કરતા હતા, પરંતુ પોતે એવું થયું કે હવે કંઈક અલગ જ કરવું જોઈએ, જેથી યુટ્યુબ સહિત અલગ અલગ જગ્યાએથી વિદેશી ફ્રૂટ વિશેની માહિતી મેળવી અને પોતે ત્રણ પહેલાં ચોરવાડા વિસ્તારમાં આવેલા નર્સરીમાંથી એવોકાડોના છોડ લાવ્યા હતા, જે છોડનો ભાવ રૂપિયા પાંચસો હતો. અવકાડો આ દુનિયામાં દાનુભાઈ ત્રીસ જેટલા છોડ લાવ્યા હતા અને તેનું વાવેતર કર્યું હતું. ખાસ કરીને તેના વાવેતર દરમિયાન ત્રણ બાય ત્રણનો ખાડો કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી દેશી ખાતર નાખી તેમાં તેનું વાવેતર કરવામાં આવે છે. ખૂબ નાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની ખાસ કોઈ માવજત કરવામાં આવતી નથી. આ વર્ષે અવોકાડો ફ્રૂટ આવવાની શરૂઆત થઈ છે, પરંતુ આગળ જતાં તેમાંથી સારી એવી કમાણી પણ મળી રહે છે. ખાસ કરીને આ ફ્રૂટને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે, તેમજ તેની દેશ વિદેશમાં પણ સારી એવી માંગ રહેલી છે.
આ અંગે ખેડૂત દાનુભાઈએ જણાવ્યું કે આવોકાડો એક વિદેશી ફ્રૂટ છે. તેનું વાવેતર કરવા માટે છોડ વેરાવળ, સોરવડ બાજુ આવેલી નર્સરીમાંથી લાવવામાં આવ્યા છે. હાલ મેં ત્રીસ છોડનું વાવેતર કર્યું છે, જે એક છોડની કિંમત પાંચસો રૂપિયા છે. તેની માવજતમાં ત્રણ બાય ત્રણની જમીનમાં ખાડો કરી તેમાં દેશી ખાતર નાખ્યા બાદ આ ફ્રૂટના છોડનું વાવેતર કરવામાં આવે છે અને ફ્રૂટનાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવે છે. આ ફ્રૂટના વેચાણ દરમિયાન એક નંગ ફ્રૂટનો ભાવ રૂપિયા સો સુધી આવે છે, પરંતુ ત્રણ વર્ષ પહેલાં આ ફ્રૂટનું વાવેતર કર્યું હોવાના કારણે આ વર્ષે હજુ ફ્રૂટ આવવાની શરૂઆત જ થઈ શકે, જે આગળ જતાં તેમાં વધારો થશે. હાલ તો આ ફ્રૂટનું વેચાણ ભાવનગર કરવા ભાવનગરમાં કરવામાં આવ્યું છે.